અખાત્રીજ અર્થાત અક્ષય તૃતીયાનું મુહૂર્ત અને મહાત્મય. ભારત વર્ષમાં અખાત્રીજ એ વૈશાખ સુદ શુક્લ પક્ષની ત્રીજ એટલે અખાત્રીજ. આજના દિવસે વણજોઈતા મુહૂર્તનું પર્વ માનવામાં આવે છે. આજના દિવસે કોઈ સમય, ચોઘડિયા કે મુહૂર્ત જોવાની કોઈ જ જરૂર રહેતી નથી. આજના શુભ અને મંગલ સમયે કરેલ કોઈ પણ કાર્યોમાં આપણા ખેડૂત પ્રધાન દેશ માટે ખૂબ લાભ આપનાર નીવડે છે. આજનો દિવસ ભગવાન નારાયણ અને માતા લક્ષ્મીને સમર્પિત હોવાથી ખેડૂત આજના દિવસે વાવેતર કરી અને આખા વર્ષ માટે પોતાના કુટુંબના વિસ્તાર કે આખા દેશના ભરણપોષણ માટે ધન્ય ધાન્ય ભરપૂર પાકે એવી પ્રાર્થના ધરતી માતાને કરે છે. આજના સમયે કરેલા તમામ શુભ કાર્યો આપણા ખેડૂત પ્રધાન દેશ માટે ખૂબ લાભ આપનારા નીવડે છે એવા પુરાવા આપણા વડીલ ખેડૂતો પાસે છે. જેથી આપણા દેશના તમામ ખેડૂતો આજના દિવસે પોતાના ખેતરમાં ભૂમિપૂજન કરી અને સૂકા ભંડ ખેતરમાં વાવેતર કરી અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવે છે. આજના દિવસે ખેડૂતો ખેતીને લગતા આખા વર્ષના તમામ હિસાબ કિતાબ પૂર્ણ કરી અને નવા વર્ષની શરૂઆત કરે છે. આજના દિવસે ખરીદેલ ખેત ઓજાર, જરૂરી ચીજવસ્તુ કે પ્રોપર્ટી ખરીદ કરવા ઉત્તમ અને શુભ માને છે. ખેડૂત વર્ગ આજના દિવસથી પોતાના કુટુંબની સુખી સમૃદ્ધિ અને શાંતિ માટે ધરતી માતાને પ્રાર્થના કરે છે. સંવાદદાતા ચેલાજી ઠાકોર, DIU MIRROR NEWS, Shankheshwar.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.